Hello family, good morning. કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજની આપની મોર્નિંગ થઈ ગઈ છે Vadodara માં અને આપણે જોયા આવ્યા છીએ અત્યારે Statue of unity, Sardar Vallabhbhai Patel ની મૂર્તિ છે. અહીંયા લોકર છે સામે અને આપણે ત્યાં ટિકિટ બીજી લઈને સામે જવાનું છે. તો ફટાફટ નીકળી જઈએ અને ટિકિટ બીજી લઈ લઈએ અને પછી પાછા અહીંયા લોકરમાં આવીને બેગ બીજું મૂકી દઈએ અને પછી પાછા ત્યાં આપણે જોવા જતા રહીએ.
We're just working through a little rust. They like to say we're just young, but I know we won't give this up. Sometimes I lose my mind, and some days it's hard to find the reason why you stay by my side. You and I break our hearts open in half just to see if we'll put them back. No matter what they try, I'll stay by your side. It's you and
તો હવે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. જો બ્રેડ પકોડા ખાઈ રહ્યા છીએ. પૌવાની પ્લેટ ને ચા તો પતી ગઈ છે. ચલો નાસ્તો કરી લઈએ.
તો નાસ્તો કરી લીધો ને હવે એન્ટ્રી કરી લઈએ અને અહીંયા છે એન્ટ્રી, તો એન્ટ્રી કરીને પછી જઈએ અંદર. તો એન્ટ્રી કરી લીધી અને હવે જઈએ અંદર. સામેથી જવાનું છે અને આ બધું લોકેશન છે ફોટો પાડવા માટે. તો જઈએ આ શેડના નીચે નીચે વરસાદ ચાલુ છે એટલે તો ત્યાં જઈએ.
And we got a lot to prove. They think we're too damaged to fix, but we're just working through a little rust. They like to say we're just young, but I know we won't give this up. Sometimes I lose my mind, and some days it's hard to find the reason why you stay by my side. You.
તો ફાઇનલી અંદર પહોંચી ગયા છીએ અને સામે વ્યૂ દેખો, જોરદાર આવે છે, મસ્ત મજાનું છે જોવાનું. તો થોડા હજી અંદર જઈએ અને જોઈએ. તો ફેમિલી અંદર આવી ગયા છે ને અંદર જુઓ ચાલવાની જરૂર પડે એમ છે નહીં, કેમ કે મેં ઠેરા રહ્યા જમી ચલને લગી. એટલે શું કે આપણે ખાલી ઊભું રહેવાનું અને આપણાને ધીમે ધીમે લઈ જાય આગળ. જો તો જઈએ થોડા આગળ અને જોઈએ. અને આ બાજુ પણ મસ્ત મજાનો વ્યૂ છે, તો જઈએ થોડા આગળ.
And I break our hearts open in half.
Just to see if we'll put them back. No matter what they try, I'll stay by your side. It's you.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો વ્યૂ છે, બહુ જ ઊંચું છે,
બહુ બહુ
મસ્ત મજાનું જોવાનું છે. અને અહીંયા સીડી છે, તો સીડીથી જઈએ આપણે ઉપર. તો અત્યારે આપણે આવી ગયા છીએ અંદર અને અંદર પણ મસ્ત મજાનું જોવાનું છે, અંદર પણ મસ્ત મજાનો વ્યૂ છે. જો તો અંદર પેલા જોઈ લઈએ ને પછી જઈએ આપણે ઉપર, કેમ કે આ નીચે પણ મસ્ત જોવાનું છે, એટલે પછી આ બાજુ જોઈ અને પછી જઈએ ઉપર. તો ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ અને જો આ દેખાય છે એ ખાલી પગ જ છે. આ જો મૂર્તિ તો કેટલી ઊંચી છે. ઉપર જવા ઉપર જવાની આપણે ટિકિટ મળી નથી, એટલે આપણે તો આટલા સુધી જ પરમિશન છે જવાની. એટલે અહીંયાથી તમને વ્યૂ બતાવી દઉં બધા.
Day breaks and I'm burned by the morning light. I make
તો નીચે આવી ગયા છે ને હવે આપણે જઈએ ઝૂ બાજુ, કેમ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જો તો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે હવે જઈએ આગળ અને ઝૂ બાજુ જઈએ. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે બટરફ્લાય ગાર્ડન જોવા માટે અને બસમાં બેસી ગયા છીએ. તો ફટાફટ પહોંચી જઈએ, કેમ કે વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ
વેલી ફ્લાવર્સ.
વેલી ફ્લાવર્સ અને અહીંયા પાણી ભરેલું છે ફૂલ, અને પાણીની અંદરથી જવાનું છે, કેમ કે આપણા પાસે બીજો કોઈ રસ્તો નથી ને બૂટની કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ છે, એટલે અંદરથી જવાનું છે, એટલે આખો બૂટ પાણીથી ભરાઈ જશે.
હા, અને બૂટની કન્ડિશન ખરાબ.
બાકી જોવાનું મસ્ત છે, તો જઈએ પાણીમાંથી. તો વેલી ફ્લાવરમાં તો કશું નથી, ફૂલ જ છે ખાલી. અને અત્યારે આવે છે આપણે ડેમ જોવા, તો સામે મસ્ત મજાનો નજારો છે, તો ત્યાં જઈએ અને તમને ડેમનું વ્યૂ બતાવું અને મસ્ત મજાનું છે ફરવાનું, તો જઈએ.
It's you and I. We go back and forth every time, waiting for one of us to cross the line. You got me and I got you, and we got a lot to prove.